યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો અમે વિડીયોની શરૂઆત કરી છે 5 વાગે અને આજે અમે નવીનમાં કંઈક બનાવવાના છીએ અને નવીનમાં અમે બનાવવાના છીએ, શું બનાવવાના છીએ નવ્યા? નવ્યા, જો તો સરસ મજાનું કંઈક નવીનમાં બનાવવાનું છે, તો અમે વિડીયો બનાવી રહ્યા છે અને અમારી નવ્યા બીબી રમી રહી છે. હાય નવ્યા, નવ્યા, નવ્યા. ચલો તો અમારે કંઈક નવીનમાં બનાવવાનું હતું બીજું ને બનાવી રહ્યા છે બીજું, તો બનાવવાના છીએ, તો તમે કન્ટિન્યુ આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને ખબર પડશે હમણાં કે અમે શું બનાવવાના છીએ. હે ને Navya baby, Navya baby, Navya, hi hi. ચલો તો આપણે આજે નવીનમાં બનાવવાના છીએ Dal bati. તો Dal bati માટે આપણે પહેલાં દાળને બાફવાની છે, તો એના માટે મેં મિક્સ દાળ બધી લઈ લીધી છે અને કુકર પણ લઈ લીધું છે. તો ચાલો આપણે ફટાફટ પહેલાં દાળ બાફી લઈએ. જો આપણે ફટાફટ પહેલાં દાળ બાફી લઈએ. હું જ્યારે પણ બોલું છું ત્યારે નવ્યા મને જોવા માટે આવે છે કે મારા મમ્મી શું બોલી રહ્યા છે. હેને બેબી? ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે નાનકડો જેવો વિડીયો બનાવવાનો છે તો તમને મજા આવશે. ચલો તો નવ્યા થોડી વાર રમી રહી છે. હાય નવ્યા. ચલો તો નવ્યા રમી રહી છે એટલામાં આપણે હવે બાટી માટેનો લોટ બાંધી લઈએ. તો એના માટે પાણી લઈ લીધું છે. હવે થોડો અજમો, થોડું જીરું, મીઠું ને હળદર ને ઘી ને એવું બધું નાખવાનું છે. તો ફટાફટ બધું મિક્સ કરીને આપણે પહેલાં લોટ બાંધી લઈએ અને નવ્યાને બનાવવા માટેની ખીચડી બી મૂકી દીધી છે. હવે દાળ થઈ જાય ને પછી આપણે ખીચડી બનાવવાની છે, કારણ કે અમારે નવ્યાબેન એમને રમવું હોય ત્યાં લગી જ રમશે, બાકી ધડ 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 ચાલુ થઈ જાય છે. એટલે આપણે ધીરે ધીરે બધું બનાવતા જઈએ, કેમ કે એના પપ્પાને હજી આવતા વાર લાગશે, તો આપણે ત્યાં સુધીમાં જેટલું બને એટલું બનાવી લઈએ. ચાલો તો નવ્યાબેન હવે ગુસ્સામાં આવી ગયા છે. ચાલો તો એ પહેલાં આપણે બાટી સરસ મજાની એનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે, એના કુંડલા બી બનાવી દીધા છે. નવ્યા માટેની ખીચડી પણ મૂકી દીધી છે અને બાટી માટેનું પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. અને હવે આપણે એમાં બાટી એડ કરવાની છે. તો આપણે પહેલાં ફટાફટ બધી બાટી એમાં એડ કરી દઈશું. પાણી ઉકળી જાય પછી જ બાટી એડ કરવાની હોય. તો આપણે બધી બાટીને એડ કરી લઈશું અને બફવા દઈએ, સરસ મજાની થઈ ના જાય ત્યાં સુધી. અને અમારી બેબી જો ચાલો તો દાળ પણ બફાઈ ગઈ છે, નવ્યાની સરસ મજાની ખીચડી પણ મુકાઈ ગઈ છે ને બાટી પણ બની રહી છે. હવે ખાલી બાટીને તળીને અને દાળ વઘારવાની એટલી રહેશે. ને નવ્યાને અમારી અહીંયા પાણીપુરીનો અવાજ આવી ગયો. જો પાણીપુરીવાળા ભાઈ જાય છે. એ પાણીપુરી, નવ્યાને ખાલી પાણીપુરીનો અવાજ આવે ને એટલે નવ્યા રાજી રાજી થઈ જાય. કોણ ગયું કે પાણીપુરી? જો તો કેમ જોવે છે. એને બહુ જ ભાવે છે પાણીપુરી, એનો અવાજ એને બહુ ગમે છે. ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આવું કંઈ છે. ચલો તો અમારા નવ્યા બેબી ડોગી હારે રમી રહ્યા છે. ડોગીની હાલત તો કાંઈ હાવી કરી નાખે છે બિચારા. ડોગીને તો મેળ વિનાનું બનાવી દે છે ને નવ્યા. નવ્યા નવ્યા કાંઈ આવું કરે છે. નવ્યા, નવ્યાને ઊંઘ આવે છે પણ એને સુવા નથી દેવી, એટલે કાંઈક ને કંઈક બાના કાઢીને એને રમાડવું પડે છે. જો તો અને આપણી દાળ સરસ મજાની ઉકળી રહી છે. ચલો તો દાળ ઉકળી જાય પછી મળીએ આપણે. એને નવ્યાનું ધ્યાન રાખવું પડે છે, કારણ કે નવ્યાબેન છે ને ડોગીને ખાઈ જાય છે, વળી બટકા બટકા ભરી લે તો કેમ કરવું એને નવ્યા. ચલો તો નવ્યાબેનનું હું ચાલુ હતું, એને બહાર આવવું હતું અને નવ્યાબેન હવે સરસ મજાના બહાર વોકરમાં રમી રહ્યા છે. અમારે બહારનો એરિયો છે અને નવ્યાબેન બહાર રમી રહ્યા છે. જો બહારની અમારી શેરી છે, સરસ મજાનું વાતાવરણ બી સરસ છે. અને નવ્યાબેન જો રાહ જોઈ રહ્યા છે ક્યારે સોંગ વગાડે. હું સ્પીકર લઈને બેઠી છું, એના માટે સોંગ વગાડવાનું છે. નવ્યા, તો નવ્યાબેન રમી રહ્યા છે. ચાલો તો હવે આપણે નવ્યા માટે સરસ મજાનું એવું સોંગ વગાડી લઈએ. ચાલો તો પછી મળીએ આપણે.
આમ પડી ગયું.
ચલો તો સાંજના 7 ઉપર થઈ ગયું છે અને આપણે હવે રસોઈનું પાછું કામ ઉપાડી લીધું છે, કારણ કે નવ્યાબેન રહેતા નહોતા, અમને બહાર જ રહેવું હતું ને એના પપ્પા હજી આવ્યા નથી અને નવ્યાની ફ્રેન્ડ લોકો આવી ગયા છે, નવ્યાને હિચકાવી રહ્યા છે.
हाय, मेरा नाम कायरा है। मेरा नाम आध्या।
आध्या है, वो लोग अपना नाम बता रहे हैं और बीच में जो लड़की बैठी है उसका नाम नव्या है। <laughs> चलो तो वो लोग उसको झूला झुला रहे हैं અને આપણે હવે
हम भूल गए कि नव्या के नाम है।
અચ્છા, ચલો તો હવે આપણે તેલ મસ્ત મજાનું ગરમ થવા મૂકી દીધું છે, બાટી તળવાની તૈયાર છે. ચાલો તો હવે ફટાફટ થોડુંક કામ પતાવી લઈએ, કારણ કે નાની નાની બેબી નવ્યાને હિંચકાવી રહીએ છીએ તો થોડું કામ થઈ જાય, કારણ કે એના પપ્પા જે આવ્યા નથી, ક્યારે આવે શું નહીં કાંઈ ખબર નથી, તો આપણે થોડું ઘણું કામ પતાવી લઈએ. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. ચલો તો આપણી થોડી બાટી તળાઈ ગઈ છે, થોડી તળવાની બાકી છે. અને અહીંયા નવ્યાની ફ્રેન્ડ લોકો તો પોતે રમવા લાગ્યા છે, નવ્યાને રમાડવાની જગ્યાએ પોતે રમે છે. જો તો આવી છે એની બેનપણીઓ, ચીટર છે બધી. જો તો ખુદ અપને આપ હી ખેલ રહી હે.
ચલો તો હું મસ્તી કરું છું, કંઈ નહીં બેટા, રમો. હા, ચલો તો આપણી બાટી તળાઈ જાય પછી ખાલી દાળ વઘારવાની બાકી છે, તો આપણે પહેલાં ફટાફટ બાટી બધી તળી લઈએ.
કાયરા નથી.
તો તળવા દેવાની છે જ્યાં સુધી કલરમાં આવી ના જાય ત્યાં સુધી. અને આપણી બીજી બાટી તળાઈ ગઈ છે.
રમવું નથી,
ચલો આ બીજું બાકી બધું કામ રેડી છે, એ આપણે કરીએ હમણાં થોડી વારમાં.
આટલા દિવસ.
ચલો તો અમારે નવ્યા ખીચડી ખાવા બેસી ગઈ છે. નવ્યા બેબીની ભૂખ લાગી ગઈ હતી એટલે નવ્યા માટે ખીચડી બનાવવાની જ હોય, તો નવ્યા સરસ મજાની ખીચડી ખાઈ રહી છે. નવ્યા ઘીવાળી છે, અંદર થોડું ગાજર એડ કર્યું છે કેમ કે થોડી એને ખાવાની મજા આવે. તો જો હમણાં થોડી વાર ખીચડી ખાઈ લેશે, પછી સાંજે થોડી ખીચડી ખાશે. હે ને નવ્યા? જો તો નવ્યા, નવ્યાને જોવું પણ નથી, ખાવા મળી ગયું છે એટલે સારું. તો હું પહેલાં ફટાફટ નવ્યાને ખીચડી ખવડાવી દઉં. ફટાફટ નવ્યાને ખીચડી ખવડાવી અને પછી આપણે મળીએ.
આજે મારી હેલ્પ કરીશ? મારે કરી છે. નથી થતું.
તો અમારા બેનબા એના પપ્પાની રાહ જોઈ જોઈને વાટકીને ઘા કરી રહ્યા છે, બહુ જ ગુસ્સામાં છે. વાટકીને કન્ટિન્યુ બહાર જ લઈ જાય છે ફેંકી ફેંકીને. જો તો એના પપ્પા હજી આવ્યા નથી ને એટલે ખારી થાય છે.
કે ગાડી નથી જતી.
જો તો કોણ આવ્યું? એ કોણ આવ્યું?
બેસી જા મને.
જો તો એના પપ્પાના જોઈને તો ગોળ ગોળ ચકેડો ફરી લીધો.
કરી જશે કાયરા કરી નાખો, એક જ લાઈન છે. આ કરી નાખી, પૂરી થઈ જાય તો બસ.
હા, હવે બેન એના પપ્પા પાસે જશે.
હમ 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 હમ.
હવે એના પપ્પા આવી ગયા એટલે બેન હવે રાજી રાજી થઈ ગયા, એમ કે મારા પપ્પા આવી ગયા, જાણે આપણે તો આખા દિવસ કાંઈ મહેનત જ ના કરી હોય.
હા, બોલપેન નાખો, બોલપેન ઉપર કાગળ છે દીપુ, તૂટી જાય, તૂટી જાય.
જો તો હવે એની પપ્પા સાથેની મસ્તી શરૂ થઈ જશે.
ટાટા કહી દો મમ્મી, ટાટા કહી દો પેલા. મમ્મી ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા ટાટા કહી દો,
કાંઈ બોલતી નથી, અમારે હામું એ ના જોતી, એના પપ્પા આવી ગયા એટલે.
ટાટા ટાટા કહી દો.
સારું તો આવું કાંઈ છે. નવ્યાના એના પપ્પા આવી ગયા એટલે નવ્યા તો રાજી થઈ ગઈ. ચલો તો હવે આપણે ચા બનાવી લઈએ, થોડું લેટ થઈ ગયું છે, પાણી ગરમ
અરે દીપુ, કાગળ છે, તૂટી જાય, કામનો છે.
હાલે તું સબ્જી લે, તું ફ્રૂટ અને શું લેવા આવતી હોય?
મૂકવાનું છે નાહવા માટેનું. ચાલો તો હવે નવ્યાના પપ્પા સાથે રમે તો હવે આપણે થોડું નાનું મોટું ચા બનાવવાનું કામ પતાવી લઈએ.
ફ્રૂટ આવું લેવા આવતી હોય, જા.
ચલો તો સરસ મજાની ચા બની ગઈ છે અને ચા પીવા માટે બેસી ગયા છે. નવ્યા, નવ્યા, નવ્યા તો બોલતી એ નથી.
નવ્યાને બહાર ફરવા જવું છે લાગે. ચલો તો સરસ મજાની ચા તૈયાર થઈ ગઈ છે. નવ્યા એના પપ્પાના ખોળામાં બેઠી છે.
પછી મને દેજે તો, પછી કાઢીને પછી
નવ્યા,
હમ
દેજે.
હા, અને નવ્યાની ફ્રેન્ડ લોકો એ રમી રહી છે.
હમ
કાપીને કાપાઈ ગળે
ચાલો તો આપણે પહેલાં ફટાફટ ચા પી લઈએ.
તમારે ચા ઢોળી નાખે છે.
એ તો કરી નાખો.
ચાલો તો ચા પીને પછી મળીએ આપણે.
ફેમિલી જુઓ તો હવે ફાઇનલી સરસ મજાનું જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં શું છે તો તમને ખ્યાલ જ છે કે જમવામાં શું છે. તો સરસ મજાનું અમારે રેસીપી કહેતો રેસીપીને જમવાનું પણ આજે જો અલગ નવીનમાં બન્યું છે. અને અમારે જો નવી બેન આમ ડોકું કાઢીને જોવે, જો આમ ત્યાં ડોકું કરે. હા, જો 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 આમ જો જો હાય. તો જો જમવાનું બન્યું પહેલાં નવ્યા બેનને અમારે જમવાનું ચાલુ કરી દીધું. જો એનું સરસ મજાની એને ખીચડી ચાલુ, ખીચડી છે અત્યારે, ખીચડીને છાશ જો અમારે નવ્યાબેન જમે છે નહીં. હમ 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 જો અને આપણે જો સરસ મજાની બાટી રેડી થઈ ગઈ છે અને આ બાજુ દાળ છે, Dal bati છે આજે ભાઈ અમારે.
હા એમ કે દે, હા એમ કે.
જો ખીચડી છે અને ઠંડી ઠંડી છાશ, કચુંબરમાં મરચાં છે અને ડુંગળી અંદર રહી ગઈ છે ભાઈ, અમારે લાવવાની બાકી રહી ગઈ છે.
નવ્યાબેન જમી લે, જમી લે પછી થાય.
નવ્યાબેન જમી લે ને પછી ડુંગળીનો વારો. ચાલો તો ફેમિલી.
નવ્યાબેનનો હિંચકો રેડી છે.
અને આ બાજુ એનો હિંચકો રેડી છે, જમી લે એટલે બાજુ મૂકી દેવાની. પહેલાં મૂકી પણ મેળ ન આવ્યો અમારે, એટલે પહેલાં ખવડાવવું પડ્યું નહીં. કે તો ખરા હું. ચાલો તો ફેમિલી, સરસ મજાનું દાળ બાટીનું જો આજે અમારે પ્રોગ્રામ કયો તો પ્રોગ્રામને જે કયો એ તો જમવાનું સરસ મજાનું રેડી થઈ ગયું છે. તો ચાલો જમી લઈએ, જમીને ફરી પાછા આપણે મળીએ.
જો તો નવ્યા એના પપ્પા સાથે ફરવા જઈ રહી છે, કારણ કે નવ્યાબેનને ઊંઘ આવે છે એટલે એને રહેવું નથી. તો મારે વાસણને બધું ઉટકવાનું બાકી છે, ફટાફટ કામ પતાવવાનું છે. એટલે નવ્યા જવું તો ફરવા જઈ રહી છે એના પપ્પા સાથે.
ટાટા કહેજો મમ્મીને,
સૈયારાની જેમ દુપટ્ટો બાંધી લીધો છે એના પપ્પાએ.
ટાટા કહેજો, ટાટા ટાટા કહેજો,
ટાટા કહી દે, ટાટા.
ટાટા ટાટા.
જો તો લાઇટ કરી છે એટલે આંખોમાં થોડો પ્રકાશ જોવાય છે. જો તો નવ્યા બીબી ફરવા જઈ રહી છે. ચાલો તો આપણે ફટાફટ કામ પતાવી લઈએ. નવ્યા ટાટા. ચલો તો નવ્યાના પપ્પા સાથે ફરવા જઈ રહી છે, આપણે ફટાફટ કામ પતાવી લઈએ. તો આપણે જમવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે આપણે ચા બનાવી રહ્યા છીએ. ચા બની રહી છે અને એમાં એવું છે કે અમારા નવ્યા બેબી સૂઈ ગયા છે એટલે અવાજ થોડો ધીરો આવે છે અને અવાજ વધારે બોલીએ તો એ જાગી જાય. તો ચાલો તમને નવ્યા બેબી બતાવું. આ છે ચોકીદાર.
અને આ છે નવ્યા દીદી, એની સંભાળ રાખવા માટે ઊભા છે, કારણ કે હું ચા બનાવી રહી છું. સારું, તો ફેમિલી, અમારો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. વિડીયો તમને કેવો લાગે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર તો જરૂરથી કરજો. ચાલો તો મળીશું નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.